રાજકોટના પીઠડીયા અને ભરુડી ટોલનાકા પર ટોલટેક્સમાંથી મુક્તિની લોકો માંગ કરી રહ્યા છે. કેન્દ્ર સરકારે ટોલટેક્સમાં ઘટાડો કરતા કાર સહિત નાના વાહનોના ટોલટેક્સમાં પાંચ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો, ત્યારે લોકોએ વિરોધ વ્યક્ત કર્યો કે રાજકોટથી જેતપુર સિક્સ લેન રોડના સરખા ઠેકાણા નથી તો ટોલ કેમ લેવામાં આવે છે? જેતપુર રાજકોટ વચ્ચે એક હજાર બસો ચાર કરોડ રૂપિયાના ખર્ચે સિક્સ લેન રોડનું કામ છેલ્લા બે વર્ષથી ચાલી રહ્યું છે. ઠેક ઠેકાણે રોડ પર મસમોટા ગાબડા છે. મોટા ભાગનો રોડ સિંગલ પટ્ટી રોડ છે. વારંવાર ટ્રાફિક જામ થાય છે. જેતપુરથી રાજકોટનું ઓગણસિત્તેર કિલોમીટરનું અંતર કાપતા ચારથી પાંચ કલાકનો સમય નીકળી જાય છે. વાહન ચાલકોના પેટ્રોલનો વેડફાટ થાય છે. વાહનોનું મેન્ટેનન્સ પણ વધુ આવે છે અને ઉપરથી આ ટેક્સનો માર. ટોલ પ્લાઝા સામે અનેક આંદોલન કરવામાં આવ્યા છતાં નેશનલ હાઈવે ઓથોરિટી કોઈ વ્યવસ્થિત કામગીરી નથી કરતી, જેને લઈ ટેક્સ નાબૂદ કરવો જોઈએ. લોકોની માંગ છે કે જ્યાં સુધી સિક્સ લેન રોડ બનીને તૈયાર નહીં થાય ત્યાં સુધી ટોલ ટેક્સમાંથી સંપૂર્ણ મુક્તિ આપવી જોઈએ.
રાજકોટથી જેતપુર જે સિક્સ લેનની કામગીરી છે તે છેલ્લા બે વર્ષથી ચાલી રહી છે, ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા છે તે ભારે વાહનોમાં પાંચ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. ત્યારે આ પીઠડીયા ટોલ નાકા અને ભરૂડી ટોલ નાકે જે ભારે વાહનો છે તેમાં પાંચ રૂપિયાનો ઘટાડો કરવામાં આવતા અત્યારે પાંચ રૂપિયા ઘટાડો કરતા વાહન ચાલકોને થોડી ઘણી રાહત મળી છે. ત્યારે વાહન ચાલકોનું કહેવું છે કે જ્યાં સુધી આ જ્યાં સુધી આ સિક્સ લેનની કામગીરી પરિપૂર્ણ ન થાય ત્યાં સુધી ખરેખર છે તે ટોલ નાકું ટોલ છે તે ઉઘરાવો ન જોઈએ તેવું વાહન ચાલકો કહી રહ્યા છે. જે જેતપુરથી રાજકોટ જવામાં જે ત્રણથી ચાર કલાક જેટલો સમય લાગતો હોય અને ઠેર ઠેર ખાડાઓ અને ગાબડાઓ પડી ગયા હોય અને ખરેખર તો ટોલ છે તે ઉઘરાવો જ ન જોઈએ તેવું અત્યારે વાહન ચાલકોની માંગ છે. ત્યારે કહી શકાય કે જે રીતે ભારે વાહનોમાં પાંચ રૂપિયાનો ઘટાડો થતા થોડાક અંશે ભારે વાહનોને રાહત થઈ છે, પરંતુ ભારે વાહન ચાલકોને કહેવા મુજબ છે કે જ્યાં સુધી રોડની કામગીરી પરિપૂર્ણ ન થાય ત્યાં સુધી ટોલ છે તે ઉઘરાવો ન જોઈએ. નિલેશ મારું, abpasmita, Jetpur.
ટોલ નાકામાં પાંચ રૂપિયાનો ઘટાડો થયો હે, પણ એ પાંચ રૂપિયામાં તો કંઈ ફેર પડે નહીં કે આ રસ્તો કેટલો ખરાબ છે. રાજકોટથી અમારે જેતપુર આવતા ત્રણ કલાક થઈ જાય, દોઢ કલાકનો રસ્તો ને ત્રણ કલાક થાય. અમારો ખર્ચો આટે વધી જાય, ડ્રાઈવરનો ખર્ચો વધી જાય, હેરાન થાવી, ટ્રાફિક હોય.
પાંચ રૂપિયામાં તો કઈ વરે નહીં આવે આપણું ભાઈ, ઓછો વેરો હોય તો. હવે ગાડી ડીઝલ એટલું કરીએ, ટ્રાફિક એવડું છે, કાંઈ રોડ હરખા હે નહીં કે કોઈ જાતના. તો એમ કે હાલો પાંચ રૂપિયા ઘટ્યા, રોડ આ રીતે એટલા જ હોય તો પાંચ હું કદાચ રૂપિયો ઘટાડે ને તો આપણને પોહાય આપણને. હવે આ પાંચ રૂપિયામાં તો અમારું ડીઝલ નો ભરી ભરી ગયું હોય.
અ, ઘટાડામાં તો કોમર્શિયલ વાહનો જે છે, કાર અને એલસીવી સિવાયના જે વાહનો છે, જેમ કે બસ, ટ્રક, તો એમાં એકસો પચીસ હતા પહેલાં, એના બદલે એકસો વીસ થયા છે. પછી એમએવી વ્હીકલ છે જેના એકસો પંચાણુંના એકસો નેવું કર્યા છે અને ઓવરસાઇઝ વ્હીકલ જે છે એના બસો ચાલીસના બસો પાંત્રીસ કર્યા છે. અંદાજે બધામાં પાંચ પાંચ રૂપિયા લગભગ બધામાં અ, ઓછા કરેલા છે ભાવ. અને ઓછા કરવાનું કારણ અત્યારે રોડ અંડર અંડર કન્સ્ટ્રક્શન કામ ચાલતું હોવાથી હાઈવે ઉપર, આપણા રાજકોટ જેતપુર સિક્સ લાઇન ઉપર તો રોડનું કામ ચાલુ હોવાથી અ, આ ઘટાડો કર્યો છે.